સાહેબ, આપનો પરિચય શું છે?
દક્ષેશ દિનેશચંદ્ર ભટ્ટ, રહેવાનું અમદાવાદ, લેબર કોર્ટમાં વકીલાત.
આ દિલીપભાઈનો જે કેસ છે એમાં કોર્ટનો શું આખરી હુકમ થયો છે અને શું બાકી છે?
દિલીપભાઈના કેસમાં દિલીપભાઈને નવ્વાણુંમાં છૂટા કરી દીધેલા, એટલે દિલીપભાઈ લેબર કોર્ટમાં કેસ દાખલ કરેલો કે છૂટા કર્યા તારીખથી પૂરેપૂરા પગાર સાથે નોકરીમાં પુનઃસ્થાપિત થવાનો કેસ દાખલ કરેલો, જેમાં નામદાર જજે ઓગણીસો નવ્વાણુંમાં બે હજાર સોળમાં ચુકાદો આપેલો કે એને પૂરેપૂરા પગાર નહીં પણ પગાર વગર નોકરી પર લઈ લેવાનો, પણ નોકરી સળંગ ગણવાની. ત્યારબાદ પણ વન વિભાગે નોકરી પર ના લેતા અમે વારંવાર રજૂઆતો કરવા છતાં કન્ટેમ્પની નોટિસ આપી, એટલે વન વિભાગ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી, જેમાં પિટિશન બે હજાર એકવીસમાં એમની નીકળી ગઈ. તેમ છતાં પણ હાજર ન કરતા અમે ફરી વાર કન્ટિન્યુ નોટિસ આપી, એટલે વન વિભાગે દિલીપભાઈને બે હજાર ત્રેવીસમાં જે આદેશ આવે એ શરતે રાખી લીધા અને ચોવીસમાં એમને રિટાયર્ડ કરી દીધા. રિટાયર્ડ કર્યા બાદ પણ દિલીપભાઈને ગ્રેજ્યુટી, પીએફ કે અમે જે બાકી વળતરનો પગાર એ આજની દિન સુધી મળેલ નથી. જેમાં એક ચુકાદો આવી ગયો છે, એમાં નામદાર કોર્ટે સિંધી સાહેબે બે લાખ બાસઠ હજારનો ચૂકવવાનો હુકમ કરેલ છે અને બીજા બે કેસના ચુકાદા બાકી છે.
ભટ્ટ સાહેબ, ખાસ કરીને એવું પૂછ્યું છે કે રાજ્ય સરકારનો ફોરેસ્ટ વિભાગ બે હજાર એકવીસની અંદર જ્યારે હાઈકોર્ટ પહોંચી છે તો આટલું ડિલે થવાનું કારણ શું છે?
હમ એ સરકારની નીતિ એવી હોય છે કે ફાઇલો પાડી રાખવાની અને કોઈ નીતિ વિષયક નિર્ણય લેવાનો નહીં, અને વારંવાર નાનો માણસ કેમ હેરાન થાય છે એનું આ સ્પષ્ટ ઉદાહરણ છે.
વડીલ, તમારો પરિચય શું છે?
મારું નામ દિલીપભાઈ ચંદ્રસિંહ રાઠોડ, રતનપુરા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ.
દિલીપજી, શું નોકરી કરતા હતા, કયા વર્ષથી ચાલુ કરી અને કેમનું પતી ગયું નોકરી અચાનક?
હું ઓગણીસો બાસી ત્યાસીથી ઠાસરા રેન્જ ડાકોર રાઉન્ડમાં મહી કેનાલ સાઈડ વોચમેન તરીકે નોકરી કરતો હતો. મેં સરાળ અઢાર વર્ષ સળંગ નોકરી કરી. ઓગણીસો નવ્વાણું બે હજારમાં મને ગ્રાન્ટ નહીં એવું કંઈ મૌખિક છૂટા કર્યા. ત્યારબાદ મેં કોર્ટનો આશરો લીધો અને નડિયાદ મજૂર અદાલતમાં મારો કેસ દાખલ કર્યો. ત્યારબાદ અમે ત્રેવીસ સોળ વર્ષ કેસ ચાલ્યો. ત્રેવીસ પાંચ બે હજાર સોળના રોજ મને કોર્ટે કાયમી હુકમ ફરમાવ્યો. ત્યારબાદ અમને નોકરી પર લીધા નહીં ઠાસરા રેન્જમાં.
ઘર પરિવારમાં કોણ કોણ છે તમારા?
ઘર પરિવારમાં અમારું પાંચ જણનું કુટુંબ છે. ઘરના સભ્યો પાંચ છે મારા સાથે, તે મારી ઉપર નિભાવણ કરે છે અને આજ દિન સુધી મને કોઈ કોઈ પણ રૂપિયો મળે ન, પીએફ, ગ્રેજ્યુટી, ત્રણસો રજા પગાર, પેન્શન કંઈ પણ આપેલ નથી.